જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. નારાયણ,
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
ગીતામાં કહ્યું છે કે તું નિરાશ ના થઈશ, નબળો તારો સમય છે, તું નહીં.
સરસ. જય સ્વામિનારાયણ.
ટાઈમ આવે કેરી ભરી.
કાચરીનું કામ ચાલુ થઈ ગયું છે ભરવાનું. જો બેન ને બધા કામે લાગી ગયા. જો અહીંયા ઢગલો થઈ ગયો કાચરીનો ભરાઈને. અહીંયા જોખાતી જાય છે પાંચસો પાંચસો, અહીંયા ભરાતી જાય છે અને અહીંયા પેકિંગ થતું જાય છે. જોરદાર કામ ઉપાડી દીધું કાચરીનું.
યુદ્ધના ધોરણે.
કઈ
નાના ભાઈ લે, બેનું છે તેટલી મદદ તો કરે ને.
હા, એ તો નવરા છે એટલે બધા બે ગયા છે.
હા,
હા,
આખો મહિનો રોટલા ખાધા એના.
એવું થોડું હોય, રોટલા તો ખાવાના જ હોય ને,
કાંક તો કરાવવું જોઈએ ને.
આ તો નવરા છે ને એટલે બે ગયા બધા.
રોટલા તો ખાવાના જ હોય ને.
જો
ખાઈ દે કોનું ખૂટ્યું?
બે વાર બરોબર છે.
જો
ધાન સોર થાય ને ત્યાં કઈ વળે નહીં.
ઝપટ બોલે છો પણ ભરવાની પેકિંગ થવાની. અહીં ઢગલો થતો જાય ભરાય ભરાઈને. જોરદાર કાચરીનું કામ ઉપાડી લીધું. કેમ છે બા?
મજો છે.
કાચરી કેવી છે?
કાચરી બહુ સારી છે.
ખાવશો ને?
હા,
રોજ ખાવશો?
પડી હોય ને ખાધી ન હોય એવું આવે.
હા બસ ખાઈજો.
કાસરી તો નરવી.
હા, કાચરી ભરાઈ ગઈ છે કમ્પ્લેટ. જે કોઈને ઓર્ડર આપવાનો હોય તે આ નંબર ઉપર ઓર્ડર આપી શકે છે. મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો ત્રાણું એકત્રીસ ડબલ જીરો છ. કુમાર આવી ગયા છે બહારથી. કેમ છે કુમાર?
મોજે હો ભાઈ.
સિંગ તેલ લઈ આવ્યા?
સિંગ તેલ એ તેલ લેવા ગયા હતા.
હા હા, ડબ્બો લીધો એમ ને સિંગ તેલનો?
હા હા,
અહીંથી ટ્રાય મારવી સાસકેલે. હા, જાસુની આવી ગયા ભણીને. આવી ગયા ભણીને? તે શું ભણાવ્યું?
ઓછું ખાઈ ગયો એવું કીધું,
હે?
ચિત્રનું ભણાવ્યું.
હા,
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
આવો આવો.
આવો આવો.
હા, આવ્યા.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવો આવો પટેલ,
કેમ છે? સારું છે હવે તને? સારું છે ને?
આવો આવો.
એ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જવા ટાઈમે આવ્યા. જવા ટાઈમે અહીંયા ટાઈમ જ ન રહ્યો. તો રાઈટ ને.
આવો આવો આવો
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
આવો આવો.
વાત કરો માં, હા, એની વાત કરો માં.
રોજ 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 હોય, ખાવાનું જ હોય.
હા, નાઈટ નવું રોજ.
રોજ પ્રોગ્રામ.
દોઢ મહિને ત્યાં રોજ પ્રોગ્રામ જ કરે. પેંડા ને ભાજી, પાતળા, ઓલું મોલું.
હા,
પાછું અગિયાર વાગે હતા ને જોયો પટેલને.
અગિયાર વાગે તરબૂચ આવે
એમ રોજ અગિયાર વાગે તરબૂચ.
હા,
અને ક્વોલિટી આવે અને પછી બધા પેકેટ આવે ફર ફરના, ઓલાના ઓલાના, દાળના.
બપોરે જમવાનું નહીં હો પણ.
હા, સેવ મમરાનું પેકેટ આવે.
પડીકા પડીકા ખાવું પડે એમ ને.
અહીંથી ટિફિન ન લઈ જાય સવારમાં, પછી શું કરે? લાલ તરબૂચ, આવી જાઓ બધાય જીજાજી સાથે મળીને ખાવા માટે. કેમ
તને એમ બાકી
કેમ છે
સુપર.
તરબૂચ? સારું હાલે કા?
સામું ન પડે ને
પૂરીમાં તો ભેળ કરી નાખી,
તમને સોળો નહીં આમાં.
જ્યુસ થઈ જાય હો તો કુમાર.
હા,
થઈ જાય હો.
હાલો,
હા, જ્યુસ થઈ જાય સારું.
હા, તરબૂચ ખાવા હાલો.
ત્યાં શું છે?
તરબૂચનો પ્રોગ્રામ કરી નાખ્યો છે. હાલો મથુરભાઈ,
ઈ નહીં ખાય,
એવું છે, વીઆઈપી મહેમાન છે, ખુરશી ઉપર હાલે.
મીઠું ન હાલે. પાછો તું વિડીયો ઉતારવામાં રહેતો નહીં.
હું કઈ નો વાટ જોઈને બેઠો હતો. મેં આગળ આવી સુધારે, આગળ આવી સુધારે, પછી મેં કીધું હવે થાશે નહીં, હવે જાવ તો હું.
હવે ક્યાં કામ હતું? તમે શું થાકી જાવ છો એમાં?
અરે આ કેટલું લખ્યું
આ બે હું હેલે માર્યું ત્યાં થાકી જાય થાકી જાય,
એ અમને કે તમે કાંઈ દેહમાં આવીને હલે નથી માર્યું લે, અમને કે બોલ.
હાલે લે, આટલું થઈ રહે
બસ એટલું.
હે કે
હમ.
આ બાજુ
લાવવું જોઈએ બીજું?
ખુરશી લઈ લે.
તો તો જવાબ નહીં દે.
આનું થોડું વધે.
તો બીજું સુધારી દેવું તમ તારે, બીજું સુધારી દેવું.
પછી ઠેલા મારતા મારતા ઉતરી જાય રાતના.
જો આ જોડી બે ગઈ ખાવા આવે સાથે મળીને. લ્યો લ્યો, તમે ખાઓ ખાઓ તમ તારે,
હા, તો થઈ ગયું એમ.
ભલે થઈ રહ્યું.
શિવાજી ખાવા મળે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
આ તો કોટામાં છે, શું વાત છે?
હા,
અરે રમેશભાઈ, આમ મોજે
કાંઈક નક્કી થયું લાગે છે કઈ
કાંઈ નક્કી થયું નથી.
મોજ.
તઈ?
દીપ્તિબેન દૂધ પાક ખાવા આવવાના છે ને એટલે.
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ, શું વાત છે,
હા,
સરસ સરસ.
સરસ, વાહ.
લ્યો,
એની કમેન્ટો હારી હારી હોય રોજ.
હા હા,
ડબલ કેવાયસી આપણે કરવાનું છે,
હેનું કેવાયસી નું શું આવ્યું છે?
રેશન કાર્ડમાં કેવાયસી ફરજિયાત કરવાની, નકર અનાજ નહીં મળે.
એવું છે.
હા,
આપને ક્યાં મળે સમથું?
આમ તો આપને ક્યાં
અમથા સિંગલ ને થોડા દેવાના છે અનાજ.
હું વાત છે લઈ આ તો આ જો
અને આપણે ડબલ કેવાયસી કરી નાખવાનું. કોટન.
એવા બે ઢગલા છે, એક નથી.
કોટન. હા
સરસ સરસ, ભગવાનની દયા હોય બધું થાય.
વાહ રમેશભાઈ વાહ.
આમ જો રમેશ, હાથમાં હશે ને ઈ કોકા માચકી જાય. અહીંથી કોણ આંચકી જાય?
તો ત્યાંથી કોઈ નો આ
કિસ્મતમાંથી કોઈ ન લઈ જાય.
જીલ્લુ શું કરે છે?
જીલું એ મજા કરે.
જો મોહન કાકાના દેશી ખાટલા,
વાહ જીલ્લુ વાહ. હા હો, દેશી ખાટલા અહીંયા છે.
દેશી ખાટલા હોય એટલે એટલે તો કે
હું કપા બે રૂમ ભર્યો છે.
તો બે રૂમ તો છે જ આપણી પાસે.
છે બે રૂમ ભર્યા.
વાહ ભાઈ વાહ.
અને છે ને અમારે આપણે ખેડૂને રાજુ કેવું હોય, ચોમાસે પાક, ચોમાસું પૂરું થાય ને પછી આ પાકી જાય, આમાંથી બી કાઢી અને પાછા પોર વાવવાના.
હા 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 હા
આમ થાય પાકી ગયા હવે, આમ થાય પાકી ગયા છે.
ઓમે પાકી ગયા. આ ઘીવડું છે તો વવા હે આપણે રમેશ.
આપણે કઈ નહીં, પરોઠી વાળી બેસી જાવ,
એટલે આપણે ખેડૂ આવું દેશી બિયારણ આપણે
બીજું શું હોય?
હા હો.
હાચઈ
હા દેશી. પછી આપણી પાસે ભીંડો મસ્ત છે, ફૂટ એકની સિંગ વાળો,
એમ. ઓહો, એ બી બી છે
પર્પલ એ છે, કોઈ વાવવો હોય તો.
પર્પલ દેશી આપણે જૂનવાણી આવતો ઈ
હા જો આ મોટા ભીંડાનું બી છે, પણ આમાં સિંગ નહીં હોય, નકર હું આગળ
હા બતાવત.
છે ને ભીંડા.
વાહ, ભીંડાની સિંગ પણ એમ છે હો.
દેશી ભીંડો.
અરે આ ભીંડાનું બી કોઈ આગળ છે જ નહીં.
હે વાહ ભાઈ વાહ.
ટ્રાય કરવી, જો ભીંડો એક નંબર થાય તો જ બકે.
તો અમને દેવી જોઈએ એક સિંગ.
હાલો બે લઈ જાવ, એક હું
વાહ રમેશભાઈ, આમ તો
વાહ રમેશભાઈ વાહ.
બે લઈ જાવ.
ઓલાની ગોળે કે આપણા ખેડૂતનું દાતાર લોહીમાં હોય.
હજી આપું.
બસ બસ, બે સિંગ બહુ
શું વાત છે, આપો વાંધો ને. હાલો વાહ રમેશભાઈ વાહ.
આ વાવવું,
એ આ લે લે, આમાં બી ખરે
એમાં તો બિયા ખરે છે.
આ ગલકું છે ભજીયા બનાવવા માટે.
છે, ગલકું છે.
પછી ઓલા ભરેલા મરચાની રેસીપી કેદી આપશું હવે આપણે? હે રમેશભાઈ,
ભરેલા મરસા કોઈ માગી છે?
તો એ કેદું ના માગે છે બધાય.
માગી હોય તો કયો આપને, પછી આપી.
હા તો હવે આપણે જાહું ને.
હા
હું કરું કેવાયસી કરવાનું.
કેવાયસી કરવાનું.
હાલો જઈએ આવી કે
પેલા ગુલાબભાઈ નું કેવાયસી કરવાનું.
હવે તું મારી મોર છો કેવાયસી ની લાઈનમાં.
પછી રમે
કેવાયસી લાઈનમાં હોય.
મોર છો તું, તું વહેલો વહી ગયો અહીંયા લખાઈ આવ્યું, મારે મોડું થાય.
હા કાંઈ વાંધો, આપણે મોટું જ હોય એમ
આમ તો હા, આપણે બધે મોડું થઈ ગયું છે,
બચ્ચે મોટું છે, કે વહેલું થતું જ નથી.
વહેલું થતું જ નથી.
થઈ જાય થઈ જાય.
હા એ થઈ ગયું, જો વહેલું
જ્યાં જેનું થઈ ગયું ને એ તો આમ આશ્વાસન જ દેવો, થઈ જા થઈ જા
થઈ જાય થઈ જાય, પણ એ ધ્યાન દે તો ઓહમ થાય.
દે દેવો.
દે દે પણ પછી કે દે અડતાલીસ વર્ષ હે.
ભગવાન છે ને બધાયનો છે, એની ઉપર આસ્થા રાખો.
હા, એને ખીચડી પાકી ગઈ ને એટલે આમ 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 કરે છે.
આ બે ટેબલ ચડાવ્યા પોપૈયા લેવા,
બે હું શ્યારે સડાઈ દઉં હું તો
પડો નહીં પછી
પડે થોડો.
ટેબલ ઉપર ટેબલ ચડાવ્યું.
કામ કોનું કરેલું ખબર છે?
હમ વાહ ભાઈ વાહ.
આપણું.
વાહ, સરસ.
પડે જ નહીં ટેબલ કોઈ દી.
હા હા, ઉતાર્યું પાકલ પોપૈયું?
બસ
હન શાકે બનાવી નાખ્યું.
શાક બનાવ્યું ને ગળીને ભજીયા
પાકેલ પોપૈયાનું શાક
શાક શાક
શાક બનાવ્યું પાકલ પપૈયાનું.
તે કહેતા હતા ને ભજીયા બનાવવા.
શાક બનાવ્યું.
લે,
પાકલ કેળાનું શાક થાય ને એમ જ થાય,
એમ અચ્છા, આપણે ટ્રાય મારી એક દી. લ્યો
તમે ન હોય એવું કરો પણ હે
મસ્ત બને,
ખરી
તે ગોઠવી નાખી લ્યો.
રસોઈ બને પપૈયાનું.
હા,
રસ બને. હા,
બસ કેરી હા તે બહાર આવે એ પોપૈયાનો જ રસ હોય, પણ આ લાલ પપૈયું ન હાલે, પીળું પપૈયું આવે ને એ જોઈએ
એ જ છે બધું. હા,
પેલા પપૈયા લે.
રસમાં.
હાલો જઈ આવી. જય સ્વામિનારાયણ.
હાલો લ્યો, જય સ્વામિનારાયણ.